પાટણ લોકસભા બેઠક માટે ભાજપને ટેન્શન. પાટણના રાધનપુરના ભિલોટ ગામે ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન યોજાયું. ભિલોટ ગામે ક્ષત્રિય સ્વાભિમાન સંમેલનમાં ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મેરામણ સ્વયંભૂ ઉમટ્યું. પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીને લઈ રાજપૂત સમાજે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી હાઈકમાન્ડ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરાતા ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ગામે ગામ સભાઓ યોજી ભાજપ વિરુદ્ધ મતદાન કરવા આહવાન કરવામાં આવી રહ્યું છે. હરપાલસિંહ ચુડાસમા, ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ, સામાજિક સહિતના આગેવાનોની ઉપસ્થિતિ પહેલા સ્થાનિક આગેવાનોનું પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું. આ પ્રસંગે ક્ષત્રિય સમાજને માલધારી સમાજે આપેલ સમર્થન. આ પ્રસંગે સજ્જનસિંહ જાડેજા અને હરપાલસિંહ ચુડાસમા અને અજયપાલ તેમજ મહિપાલ જાડેજા, સંજયસિંહ અને પાર્થરાજસિંહ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન યોજાયું, જેમાં રાધનપુર વિધાનસભાના 50 ગામોમાં વસતા ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીને હરાવી કોંગ્રેસને વિજય બનાવવા નિર્ણય કરવામાં આવેલ. આ પ્રસંગે માલધારી સમાજના આગેવાન સાથે રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને મહિપતસિંહ જાડેજા પરવાડા, અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રહલાદભાઈ ઠાકોર, રાધનપુર, પાટણ.
એમાં પણ અત્યારે અઢારે આલમનું આપણને સમર્થન મળી રહ્યું છે. એ આપણી જે લોકો વચ્ચે આપણે રહી અને જે સંબંધો કેળવ્યા છે, એની આપણે આજે અનુભૂતિ કરી રહ્યા છીએ. તો આપણે બીજી પણ વાત છે કે આજે રાજપૂતો જે મેદાને પડ્યા છે એ જોઈ અને એમનો મોરચો એમને બદલ્યો છે. મહેબૂબભાઈ, હવે તમારું ખૂબ માન બધાનું વધી રહ્યું છે. કાલે અમે હવે અનુભવ્યું કે જો એ લોકો આવા નવા સંબંધ તમારાથી રાખે તો એમાં અમે ખૂબ રાજી છીએ. કાલે રાજુસરામાં લાઈન બંધ બધાને કેસરી પટ્ટા પહેરાયા. આજ લોકો કહેતા હતા કે તમારી મત અમારી પેટીને અડશે તો અમારી પેટી અભડાશે, પણ હવે કોઈ એમની પાસે વિકલ્પ નથી, તો હવે એ બધું કરવા તૈયાર છે. કારણ કે હવે તો ચાદરો તમે જોયું કે અમિત શાહ અને નરેન્દ્ર મોદીએ રાજસ્થાનને બધે કેટલી કેટલી ચાદરો ચડાવી, ચાદરના ભાવ પણ વધી.